એમને ચારસો સીટ લાવી હોય તો લાવે, આપણે બનાસકાંઠા ગેનીબેનને જીતાડવાના છે. બીજું બધું મૂકી દો. એમને જેને પ્રધાનમંત્રી બનાવે ને બનાવે, એમને જેને હોમ મિનિસ્ટર બનાવે ને બનાવે, આપણે ગેનીબેનને જીતાડવાના છે. મોદીની ચિંતા મોદી કરશે, આપણે ગેનીબેનની ચિંતા કરવાની છે. બીજી ઘણા બધા આવશે તમને આગેવાનો, ડેરીમાં તમને પ્રેશર કરશે. કાલે અમે કોંગ્રેસની મિટિંગમાં રઘુભાઈ એક બહુ સરસ વાત કરી એમ કે આ બનાસકાંઠાની ચૂંટણીમાં અને બનાસકાંઠામાં કોઈ એક એવો માણસ આવ્યો છે તાનાશાહ કે જાતિવાદ ને કોમવાદ અલગ અલગ જ્ઞાતિઓ તો લડાવે છે, પણ અંદર અંદર જ્ઞાતિમાં બધાને લડાવે છે. એમાં ઉદાહરણ માવજીભાઈનું ગોવાભાઈનું આલ્યું હતું. વાત સાચી ખોટી? આ એમની વાત છે હો. એક માણસ છે બીજા કોઈને ચાલવા દેતો નહીં અને એમ લાગે છે કે ભાઈ આ ઊંચા થાય છે, ચલો આને એક કામ કરો, પછાડો, પેલાને ઊંચો કરો, પછી બંનેને લડાવો અને આપણે રાજ કરો. અને આ વખતે ગેનીબેન જીતે એવી પરિસ્થિતિમાં છે. જો આપણે બધા ઢીલા પડ્યા તો પછી જય શ્રી રામ નારા બોલવાના, છોકરા ભૂખે મરશે. આપણા પોતાના હક અને અધિકાર માટેની ચૂંટણી છે, કોઈની વાતોમાં આવવાનું નથી. અને એકવાર એમને ખબર પડશે. આજે કેટલા બધા ટિકિટો માગતા હતા, સિત્તેર જણા ટિકિટો માગતા હતા અને ખબરથી ક્યાંથી લાવી દીધા. અને કે ગલબા કાકાનું ઋણ ચૂકવવાનું છે. અલા ભાઈ, ગલબા કાકાનું ઋણ ચૂકવવું હોય તો આટલા વર્ષોથી તમારી પાસે ડેરી છે, તમે એનો વહીવટ કરો છો, ગલબા કાકાના પરિવારમાંથી એક ચેરમેન કાં તો એક ડિરેક્ટર તો બનાવો અને તમારે ઋણ ચૂકવવું હોય ચેરમેન બનાવી દો રેખાબેન, અમે બધા પ્રચાર કરશું એમનો. વાત સાચી ખોટી? એમના બિચારાના નામે ડોસા દાદા ક્યારના જતા રહ્યા, એમના નામે ખોટું વોટ લેવાની વાતો. એટલે એમની કોઈ વાતોમાં આવવાનું નથી. ગમે એટલું પ્રેશર આવે, ગમે એટલા માણસો આવે, પણ વોટ કરવા કોઈ સાથે આવવાનું નથી. આપણે જ કરવાનું છે, એમાં કોઈ જોતું નથી. અને એકવાર વોટ એમાં કરી દીધું, એ લોકો ધમકી આપશે કે તમારા બૂથમાં વોટ ન મળ્યો ને તો મંડળી કેન્સલ. પણ એકવાર ગેનીબેન આવી ગયા ને તો કોઈના બાપની તાકાત નહીં મંડળી કેન્સલ થાય. વાત સાચી ખોટી? એટલે એ ચિંતા જ ના કરતા. એટલે આ વખતે નથી તો આપણે બધાએ અને યુવાનોએ આપણા બૂથમાં સો એ સો ટકા ગેનીબેનને વોટિંગ થાય એની જવાબદારી લેવાની છે. બીજો બીજાની રીતે આપણે આપણા બધાની જવાબદારી લેવાની છે. તો આ વખતે બધાએ ભેગા મળી અને આવો ચાન્સ બીજી વાર નહીં મળે, આવો સંજોગ બીજી વાર ઊભો થશે નહીં, પછી જિંદગીભર ગુલામી કરવાની થશે. દેશનું મોદી સાહેબ જોઈ લેશે, આપણે બનાસકાંઠાને તો ગુલામીમાંથી બહાર કાઢીએ.
વાત દાદા સાચી ખોટી? અને તમને ખબર છે કે એક કોણ માણસ છે? હવે મેં તો ખોટું નામ લઈને ખોટું દિવસ ખરાબ કરવો, બધાને ખબર છે ને? તો આપણે બધાએ ભેગા મળી આ વખતે સરપંચ શ્રીઓ છે એટલે આખું ગામ આવી ગયું એવું કહેવાય, ખૂબ મહેનત કરવાની છે, બરાબર? આ વખતે હું મારા હું તો આવતો એટલે મારા માટે કહેતો કે મને વોટ આલો, વોટ આલો. આ વખતે ગેનીબેન માટે કહું છું, ગેનીબેન બહુ જ પવિત્ર અને ભોળા માણસ છે. એવું ત્રણ ચાર દિવસ સાથે રહે એટલે અમને ખબર પડી. અને એ માણસ માટે મહેનત કરવી એ આપણી નૈતિક જવાબદારી કહેવાય. તો આપણે બધાએ ભેગા થઈ, કોઈ વેર ઝેર ભાજપવાળા આવે ગમે એટલા ઉશ્કેરાય, આપણે કોઈ વાત નહીં કરવાની. હા ભાઈ કે તમે તમારી રીતે, કોઈ વાંધો નહીં. નહીં તો મારા આપણા વિડીયો બનાવે ને આ બનાવે ને તે બનાવે ને અંદર અંદર લડાવે આપણને બધા. એ ટેકનિક એમની ખૂબ છે. મોબાઈલમાં ગોળી છોડે, સવારમાં છોડે, બપોર છોડે, એક સાંજે છોડે, કેપ્સ્યુલ લઈને રાખે ત્રણ ખિસ્સા, બટન દબાવે એટલે વોટ્સએપમાં બધાને ગોળીઓ છૂટી જાય. આપણે એ બધી કોઈ ગોળીઓની વાતોમાં આવવાનું નથી. આપણે આ વખતે ગેનીબેનને જીતાડવાના છે. બધાએ પોતપોતાની જવાબદારી લેવાની છે. ટેઢાલ ગામમાંથી સો એ સો ટકા ગેનીબેનના ફેવરમાં વોટિંગ થાય એ બધી આપણી જવાબદારી લેવાની છે. અને રિયલ બહુ બહુ હકીકત કહું છું, હું ડૉક્ટર છું, ઓર્થોપેડિક સર્જન, મને કોઈ જરૂર નહીં રાજકારણની. મારા વાઈફ છે રેડિયોલોજિસ્ટ છે. અમે સરકારી નોકરી કરીએ તો પાંચ લાખ મળે. આ દેશને બચાવવાની ચૂંટણી છે. બહુ બહુ સ્પષ્ટ વાત છે. આટલી બધી મોંઘવારી, બેરોજગારી કોઈ વાત નથી કરતું. ગરીબ માણસનું છોકરું ભણાવવું હોય તો લાખો રૂપિયાની ફી કઈ રીતે ભણાવી શકે? ઈલાજ કરાવવો હોય તો કાર્ડ આલ દીધું, કોઈ ડૉક્ટર કે અંગૂઠો નહીં આવતો ને પેલું કે આ નહીં આવતું, કાર્ડ લઈને ફરવાનું. એક વખત ગેનીબેનને જીતાડો. અમે આમ આદમી પાર્ટીના છીએ, છતાં પણ કેમ આયા છીએ? ભાજપવાળા મને કહે ઘણી વાર કે તમે એટલે હોમ હોમે લડતા હતા. પણ મેં કીધું અમે હોમ હોમે લડતા હતા, ગામમાં બે ઘરમાં કીધું મતભેદ ને મતભેદ હોય, પણ બહારનો ચોર આવે તો ભેગું થવું પડે કે ના થવું પડે? ચોર આવીને આક્રમણ કરે, બે ભાઈઓ ભેગું થવાનું કે નહીં થવાનું? તો એ કે આ વાત તો સાચી. એટલે એમને એવું લાગે કે અમે ચોર છીએ. વાત તો સાચી કે મારી બેટી તમારી. એટલે આ વાત એવી છે. તો મારે એક ઓપરેશન છે, જવું પડે એવું છે. તો ફરીથી આપ સૌ અહીંયા આવ્યા, ખૂબ ખૂબ આભાર. એક વખત ગેનીબેનને જીતાડો, બસ એક વાર. અમે ફૂલ તાકાત લગાડશું. અમે પણ એક કાર્યકર્તા નાનામાં નાના માણસ તરીકે કામ કરશું. અમારે કશું જ જોઈતું નથી, ખાલી ગેનીબેનને જીતાડો. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી. ભાઈઓ બોલો ભાઈ, તમે આમ તો નહીં કરી દો. ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર.